સુરતના ચોર્યાસી તાલુકામાં આવેલ રાજગરી ગામમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા બહાર પાડવામાં આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજના પ્રોજેક્ટમાં થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરનું ઘર બનાવી આપી ભ્રષ્ટાચાર આચરવામાં આવતું હોય તેવું ગામજનોનું કહેવું છે. રાજગરી ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત ઘરનું ઘર બનાવી આપવામાં ક્યાંક તો થઈ રહ્યું છે ભ્રષ્ટાચાર. રાજગરી ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્માણ કરેલા ઘરના છતો અને ઘરના સ્લેબોમાંથી પાણી ટપકી રહ્યું હોય તેવી ફરિયાદ ઉઠવા પામી છે. રાજગરી ગામમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ચાલી રહેલા પ્રોજેક્ટમાં બહુ મોટું ગોપચારી ચાલતું હોય, ભ્રષ્ટાચાર ચાલતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે તે ઘર બાંધવામાં આવ્યા છે તેમાંથી યા તો પાણી ટપકે છે યા તો સ્લેબ તૂટી પડે છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરનું ઘર બનાવી આપવામાં સરપંચશ્રી દ્વારા અને કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ મોટી ભ્રષ્ટાચારી ચાલી રહી હોય તેવી લોકચર્ચા પણ ઉઠવા પામી છે.
નામ?
રમેશભાઈ સગન.
રમેશભાઈ, કયો ગામ?
રાજગરી, રેવા ફરી.
આ તમને શું સમસ્યા છે?
હા, અમે સુદામાના ઘર બાંધ્યા એ ઉપર લીકેજ થાય છે.
શું લીકેજ છે?
સ્લેબ લીકેજ થાય.
આ કોન્ટ્રાક્ટ પર આપેલા હતા?
કોન્ટ્રાક્ટ પર નહીં, એ લોકો કોન્ટ્રાક્ટ પર આપેલા છે, પણ એ લોકોને કોન્ટ્રાક્ટ એમ અમને જે કોન્ટ્રાક્ટ અમે આપવા કે અમે ના કહીએ કે બીજા અમે આ કોન્ટ્રાક્ટ નહીં આપવાનો, પૈસા આવશે નહીં, બીજા નહીં અપાશે.
તો કોન્ટ્રાક્ટરને તમે ફોન કર્યો કે આ સ્લેબ પાણી પડે તો?
હા, કોન્ટ્રાક્ટર સાહેબ કહે ને પગ લીકેજ થાય છે.
તો શું કહે છે?
કેમ કે થઈ જાય, કેમિકલ લગાવીને બધું ઓકે થઈ જાય એમ.
તો આ તમારી સમસ્યા છે કે બીજા બધા ઘણા બધા ઘરમાં?
ઘણા બધાની સમસ્યા આવે છે પોલીસે.
કઈ કઈ બાજુ છે આવું?
હા, બસ એવામાં રોડ પર બધે જ છે, ચલામ ફરિયામાં છે.
તો તમે સરપંચ જે છે તમારા ગામના વડીલ, તમે લોકોને રજૂઆત કરી?
હા, રજૂઆત કરી છે ને.
શું કીધું સરપંચ સાહેબે?
સરપંચ સાહેબે કહે કે કેમિકલ લગાવીને એ લોકો કમ્પ્લીટ કરી આપે એમ કે.
તે જોવા આવેલા અહીંયા?
જોવા કોઈ આવ્યું નહીં, સરપંચ નથી આવ્યા.
તો શું કહેતા છે સરપંચ તમારા?
સરપંચ એમ કે અમે વાત કરીને કમ્પ્લીટ કરી આપવું એમ કે.
ક્યારે કરી આપશે એમ કઈ કીધું નહીં?
તો એ કંઈ કીધું નથી.
તમે શું કહેવા માંગો છો?
હા, અમકો આ અમે પૈસા પછી આપીએ નહીં, હવે લાખ રૂપિયા બાકી છે તો અમે આપીએ નહીં પછી. ને પૈસા માગવા આવ્યા કરતા છે.
કોણ આવે છે ભૈયા માંગો?
પ્રદીપભાઈ, પ્રદીપ આવે છે પૈસા માંગવા, એમ કે પૈસા બાકી છે આપી દે એમ.
શું કહે છે?
એ તો બહારના બહાર બધું બાકી છે ને પૈસા ના માંગે.
તમે
અમારો કેટલો અમારો ખર્ચો થયેલો છે. અમે ઘરમાં અમારે લગભગ 3થી 4 લાખ મેં ખર્ચા ઓછી પાસે લાવીને મેં ખર્ચો કરેલો.
કેટલો ખર્ચો થયેલો તમારો? તો તમે કોન્ટ્રાક્ટ કેટલા પર આપેલો? પેલા જે સરકાર તરફથી જે ફંડ મળે કેટલો મળેલો તમને?
3.5 મળે.
તો ઉપર તમે કેટલા ઉમેરા?
ઉપર મેં 4 મેં.
ચાર ઉમેરા.
હા,
તો હવે એને કેટલા શું કહે છે? કામ કરે છે?
કામ કરવા ના આ સજ્જા બે કરે ને બહાર સજ્જાના પૈસા બી એ લોકો લે છે.
કેટલા લે?
35,000 રૂપિયા લઈ ગયો 5 ફૂટના.
કોઈ લઈ ગયા?
હા.
કોણ લઈ ગયા પૈસા?
પ્રદીપભાઈ કોન્ટ્રાક્ટ.
હા સાહેબ, આપનું નામ?
મારું નામ કિરણભાઈ નાનુભાઈ પટેલ છે. હું રાજગરી ગામનો વતની છું અને હાલમાં ગ્રામ પંચાયતનો સભ્ય છું.
કયા વિસ્તારમાંથી આજે આપના પ્રશ્નો ઊભા થયા છે સાહેબ?
આ જે છે અત્યારે ચોર્યાસી તાલુકાનું રાજગરી ગામ અને સુડા અંતર્ગત આવતા જે મકાનો છે એ મકાનનો આ ઇસ્યુ છે.
અચ્છા, શું તકલીફ છે તમારા ગામની અંદર કે આજ અમને મીડિયાને તમારે સામે આવવું પડ્યું?
તકલીફ અચ્છા, સૌથી પહેલાં તો હું આપ સૌ મીડિયા કર્મીઓને આભાર માનવા માગું છું કે અમારા છેવાડાના ગામની અંદર આવીને અમારી ગરીબ અને ભોળી પ્રજાને જે અન્યાય થઈ રહ્યો છે તે ઉજાગર કરો છો. અને
શું એવું ઉજાગર કરવા માંગો છો તમે કે આ મીડિયાના સામે તમે સમક્ષ તમે રજૂઆત કરવા માંગો છો?
દેશના લોકલાડીલા અને આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જે વિઝન છે કે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ઘરનું ઘર મળે, એ યોજના અંતર્ગત અમારા ગામની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3,50,000ની માતબર રકમ જે આપવામાં આવે છે, એના અંતર્ગત જે મકાનો બનાવવામાં આવે છે એ મકાનોમાં જે તે કોન્ટ્રાક્ટર અને એની ઉપરના લેવલના અધિકારીઓ મળીને જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે આજે અમારે તમારી સમક્ષ ઉપસ્થિત થવું પડ્યું છે.
એવું તો શું ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે તમારા રાજગરી ગામની અંદર જે આજ તમે મીડિયા સમક્ષ હાજર થયા છો?
રાજગરી ગામની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બનાવવામાં આવતા મકાનો જેની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, એના સ્લેબ છે, કેટલીક જગ્યાએ એવું બન્યું છે કે લાભાર્થીએ પોતાના 5 લાખ રૂપિયા ઉમેર્યા છે અને સરકારશ્રીની 3.5 લાખ રૂપિયાની ગ્રાન્ટ છે, ટોટલ 8.5 લાખ રૂપિયાનું મકાન બન્યું અને બનતાની સાથે જ એનો સ્લેબ તોડવો પડ્યો છે. બીજા ઘણા બધા મકાનો એવા છે કે તેના સ્લેબમાંથી અત્યારે પાણી ગળે છે અને ઘણી બધી સમસ્યાઓ છે, તો એ સમસ્યાઓ ઉજાગર કરવા માટે અમારે આ મીડિયા સમક્ષ આજે ઉપસ્થિત થવું પડ્યું છે.
કોણ છે કોન્ટ્રાક્ટર, કોણ છે ગામના સરપંચ જેના હસ્તકમાં આ કામ કરવામાં આવી રહ્યું છે?
રાજગરી ગામમાં સુડાના જે આવાસો બની રહ્યા છે એમાં ઘણા બધા પ્રોપર અમને કોઈ કોન્ટ્રાક્ટરનું નામ ખબર નથી, પણ એમાં વિમલભાઈ છે, પ્રદીપભાઈ છે, વિપુલભાઈ છે, એવા ઘણા બધા કોન્ટ્રાક્ટરના નામ આવે છે. અને હું એવું તમારી સમક્ષ એ રજૂઆત કરવા માગું છું કે સુડાના અધિકારીઓને મેં એક સવાલ કરેલો કે ભાઈ જે તે કોન્ટ્રાક્ટર આ ટેન્ડર ભરીને જે કામ લે છે એ પોતે કામ નથી કરતો અને બીજા ત્રીજા ચોથા કોન્ટ્રાક્ટરને આપે છે, તો આવું કેમ કરે છે અને આના લીધે ભ્રષ્ટાચાર થાય છે, આના લીધે મકાનોની જે કન્ડિશન છે તે વીક થાય છે, તો આના ઉપર કંઈક કામ કરવું છે. પણ સુડાના અધિકારીઓ કોઈ પણ પ્રકારનો જવાબ મને આના માટે આપ્યો નથી.
રાજગરી ગામ વિસ્તારમાં કેટલાક એવા મકાનો બન્યા છે કે જેમાં આપને એવું લાગી રહ્યું છે કે અહીંયા પાણી સ્લેબમાંથી ગળી રહ્યું છે?
રાજગરીમાં ટોટલ 250ની ઉપર મકાનો પાસ થયા છે અને હાલ મારા એ જાણકારી મુજબ 50થી 70 મકાનોનું કામ થયું છે. એમાંથી લગભગ 20-25 મકાનોને બાદ કરતા તમામ મકાનોની અંદર નાની મોટી ફરિયાદો ઉઠી છે અને ખાસ કરીને સ્લેબમાં પાણી ટપકવાનું જે મેઇન ઇસ્યુ છે એ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. લોકોના જીવન સાથે, લોકોના જીવ સાથે, નાના બાળકો સાથે, મતલબ આ એક રીતે રમત રમવાનો બહુ ખતરનાક ખેલ છે.
હાલ ખબર પડી છે કે રાજગડી ગામમાં એક ઘરમાં સ્લેબ તૂટી પડ્યો છે, તેમાં કોઈ જાનહાનિ થઈ છે ખરી?
ના, એ સ્લેબ તૂટી પડ્યો ન હતો, પરંતુ સ્લેબનું બાંધકામ નબળું હોવાને કારણે સ્લેબ નમી ગયો હતો અને એને તોડી પાડવાની ફરજ પડી હતી. તો સારું થયું કે પહેલાં જ આ વસ્તુ બની ગઈ, નહીં તો એ લોકો રહેવા જતે અને પછી આ વસ્તુ બનતે ન કરે નાણાં કદાચ એ સ્લેબ પડતે તો મોટી જાનહાનિ થવાનો ભય હતો.
Thank you very much. Cut.
નામ?
પાર્વતી.
આ કઈ જગ્યા છે ને કયો ગામ છે?
રાજગરી.
ગામ કયું છે? રાજાગીરી. અને કઈ બાજુ આવ્યો?
હા, હજીરા.
હજીરા. માસી, શું સમસ્યા છે તમારી?
આ ગળ બાંધે તે ગળે એકલું ગળે છે.
આ આવાસના ઘર બાંધ્યા છે અમે, તે પાણી ગળે છે.
કેટલા દિવસ થયા તમારે?
6 દિવસ.
6-7 મહિના થયા છે.
કેટલું ગળે છે?
ગળે એમ ટીપાકટે. પેલો વળો વરસાદ
હજુ તો પહેલા વરસાદમાં આટલું ગળે છે, તો જો વરસાદ દિવસ તો વરસાદના દિવસ તમારે કરવાના છે.
કરવાના છે.
તો તમે શું કહેવા માંગો છો સરકારને?
અમારા પહેલા ઝૂંપડા સારા હતા આવાસના ઘર કરતા. અમને એવું લાગ્યું કે પછી આવાસના ઘર માટે સારા ઘર બનશે, પણ સારા ઘર નથી બાંધ્યા અમારે.
હારા બાંધે એમ અમા મને કઈ હારા બાંધ્યા નહીં.
નામ?
નર્મદાબેન.
માસી, આ કયો ગામ છે ને શું સમસ્યા છે?
રાજગરી.
તમને શું સમસ્યા છે? શું તકલીફ છે અહીંયા?
હા, આ ધાબુ ગળે તેની તકલીફ, બીજી કઈ નથી. ઘર તો બનાવ્યા.
કેટલા દિવસ છે ઘર બનાવવામાં?
4 મહિના થઈ ગયા.
આ પેલા પ્રધાનમંત્રી આવાસમાં તમે ઘર બનાવ્યું?
હા, આવાસમાં ઘર બનાવ્યા, હા.
કોન્ટ્રાક્ટર કોણ છે?
પ્રદીપભાઈ.
તમે કમ્પ્લેન કરી?
હા, પ્રદીપભાઈ ને કહ્યું ને તો કે બનાવી જાઓ, વોટરપ્રૂફ કરી જાઓ, પછી આવે તો ને.
તો શું કે? ગામના સરપંચને કીધું તમે?
આ ગામના સરપંચને કે આવે, બનાવી જશે તો ચાલુ થઈ જશે એમ કે. હવે ગામના સરપંચ કરે તો કઈ આમાં સમજ પડે અમને.
ભૂપેન્દ્રભાઈ ચીમનભાઈ પટેલ.
ઉપેન્દ્રભાઈ, કઈ જગ્યા છે ને કયો ગામ છે?
આ રાજગડી ગામ છે, એ રેવા ફળિયા છે.
ઉપેન્દ્રભાઈ, સમસ્યા શું છે તમારા ગામમાં? તમે જે ઘર બાંધ્યું એમાં
આ આવાસના ઘર છે, એમાં અમે પૈસા ઉમેરીને ઘર બનાવવા માટે કીધું હતું, તો એ બનાવવા માટે તૈયાર હતા કે આટલું આટલું મટીરિયલ આવશે એમ.
કયું કયું મટીરિયલ કીધેલું?
એ કીધું હતું કે 12ના સળિયા આવશે, 10ના આવશે અને 8ના આવશે, એવું કીધું હતું, પણ તે રીતના યુઝ કર્યું નથી ને આ સમસ્યા એ આ આવીને ઊભી રહી ગઈ.
બરાબર, પછી શું સમસ્યા આવેલી છે?
આ બધા આખું ઘર, આખું સ્લેબ એ થઈ ગયું છે, તળ પડી ગયા છે ને પાણી નીચે આવે.
કેટલા દિવસ થયા તમને ઘર બાંધવામાં?
6 મહિના થયા છે, હજુ પૂરું કામ પત્યું પણ નથી, અડધું બાકી છે.
તો હમણાં તો પણ સમસ્યા આવી ગઈ રહેવાની એમ અત્યારે.
આવી ગઈ.
હવે તો શું કહેવા માંગો છો તમે?
હવે આનું કંઈ નિરાકરણ કરી આપો.
કોણ છે કોન્ટ્રાક્ટર?
વિપુલભાઈ,
વિપુલભાઈ એ ક્યાંના છે?
એ આપણને નથી ખબર, વિપુલભાઈ ઘર બનાવવા માટે આપતા હતા, એમની ઉપરના પ્રદીપભાઈ છે.
તો તમે અહીંયા સરપંચને કંઈ કીધું આ વસ્તુનું કે તમે
આ વસ્તુ સરપંચને જાણ કરી છે.
ગામના જે સરપંચ છે, તમારા જે વડીલ છે, તો તમે લોકો એના પાસે રજૂઆત લઈને ગયેલા સરપંચ સાહેબ પાસે?
હા, ગામના સરપંચને વાત કરી, સરપંચ આવેલા, મેં સરપંચને વાત કરી છે કે મારે આ રીતનું થયું છે.
તો શું કીધું સરપંચ સાહેબે?
સરપંચ સાહેબે કીધું છે કશું વાંધો નહીં, આપણે એની સમસ્યા પૂરી કરી દઈશું.
ક્યારે કરશે?
એનો કોઈ જવાબ આપ્યો નથી.